આમ તો કોઈપણ વ્યક્તિ જો ઉપવાસ કરે તો એક ટાણું જમી અને દિવસમાં ત્રણ ટાઈમ ફરાળી કરતો હોય છે અને એક દિવસ પણ એ ભૂખ વગર કે ભૂખ્યો રહી શકતો નથી. જ્યારે એક એવી હસ્તી આપણી સાથે છે કે જે એક બે નહીં પણ છેલ્લા પંચોતેર વર્ષથી કોઈપણ જાતના અનાજ અને અન્ન કે પાણી કે અનાજ વગર એ જીવી રહ્યા છે. આજે આપણે એવા જ વ્યક્તિને અહીંયા મળવાના છે કે જેમનો આજે આ સત્યાસીમો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે અને ભાવિક ભક્તો પણ તેમના આશીર્વાદ મેળવી રહ્યા છે અને પોતાનું જીવન ધન્ય કરી રહ્યા છે. તો આજે આપણે પણ એવા જ એક આ સંતને, ચુંદડીવાળા માતાજીના હુલામણા નામથી ઓળખાતા એવા એક વ્યક્તિને આજે આપણે મળીએ છીએ કે જે પંચોતેર વર્ષથી કઈ રીતે અન્ન જળ વગર રહ્યા છે, કોઈપણ જાતની પ્રક્રિયાઓ થતી નથી, કુદરતી હાથે હાજતે જતા નથી અને એ આપણી સાથે છે. તો આજે આપણે એમને મળીશું અને એમને જાણવાનો પ્રયત્ન કરીશું કે માતાજી, એમનો જન્મદિવસ આજે જે ઉજવી રહ્યો છે અને છેલ્લા પંચોતેર વર્ષથી આપ અનાજ અને પ્રવાહી એટલે પાણી વગર જીવી રહ્યા છો, આનો શું તાત્પર્ય છે અને આપ આજના જન્મદિવસ પર શું કહેવા માગશો માતાજી?
જનતાનું કલ્યાણ થાય, સારા સારા લાઈન કરો, વ્યસન મુક્તિ કરો, દીકરીઓ બચાવો, ગાવ માતા બચાવો, આ અમારા ખાસ વિષય છે. અને આ જન્મદિવસના દિવસે અમે દરેકને આશીર્વાદ આપીએ છીએ, દરેકની મનોકામના પૂરી થાય.
માતાજી, મને એ બતાવો કે પંચોતેર વર્ષથી આપ આપના દસ વર્ષની ઉંમરે આ અનાજ અને પાણી ત્યાગી દીધું હતું અને આપ સત્યાસીમો વર્ષ આજે ચાલી રહ્યું છે અને છેલ્લા પંચોતેર વર્ષથી અનાજ પાણી આપ લેતા નથી, એ વિશે શું કહેશો?
મારા કુદરતી માતાજીના આશીર્વાદ છે. હું એક હજાર વર્ષ તો આ શરીર જીવવા માગ્યો જીવી શકું છું. શું પંચોતેર વર્ષ છે તો આજે કોઈ શરીરમાં કોઈ તકલીફ, હાથ હાલું છું, ફરું છું, ચાલું છું, પાંચ પાંચ ચડી શકું છું.
આપ સાંભળ્યો, માતાજીની અપેક્ષા એવી છે કે પોતે એક હજાર વર્ષ જીવે તેવી અપેક્ષા કરી રહ્યા છે અને આરામથી તેઓ હરીફરી રહ્યા છે અને જે એમનું સ્થાનક છે એ પણ ઊંચી હાઇટ ઉપર છે, તેમને ચડવામાં પણ કોઈ તકલીફ નથી. ખરેખર આજના પ્રસંગે, આજના દિવસે માતાજીને સત સત નમન કરીએ છીએ અને આપણે પણ પ્રાર્થના કરીએ માતાજીને કે તેમનું દીર્ઘાયુષ્ય બક્ષે અને લોકોની સેવા કરતા.